સાસણ લાગણીઓને જગાડતી અને પરંપરાઓ ઉજવવા માટે એક મનમોહક ગુજરાતી ફિલ્મ. હૃદયસ્પર્શી અને શક્તિશાળી સિનેમેટિક સફરમાં ગુજરાતી ફિલ્મ સાસણ પ્રેક્ષકોને ભાવનાત્મક રાઇડ પર લઈ જઈ રહી છે. પ્રતિભાશાળી ડાયરેક્ટર અશોક ઘોષ દ્વારા નિર્દેશિત આ ફિલ્મ આકર્ષક વાર્તા કહેવાની સાથે ઊંડા મૂળ ધરાવતા સાંસ્કૃતિક વિષયોનું મિશ્રણ કરીને ગુજરાતી સિનેમાને ફરીથી વ્યાખ્યાયિત કરવા તૈયાર છે. સાસણના સુંદર નેસડામાં બનેલી આ ફિલ્મ કુટુંબ, પરંપરા અને આપણા જીવનને આકાર આપતી પસંદગીઓની પરસ્પર જોડાણની શોધ કરે છે. તેના સમૃદ્ધ વર્ણન દ્વારા સાસણ ગુજરાતના ગ્રામીણ સમુદાયોની સુંદરતા અને સ્થિતિસ્થાપકતાનું પ્રદર્શન કરતી વખતે માનવીય લાગણીઓની જટિલતાઓમાં ઊંડા ઉતરે છે. સ્ટાર કાસ્ટ: ચેતન ધાનાણી, અંજલિ બારોટ, રાગિણી શાહ, મેહુલ બુચ, મૌલિક નાયક, ચિરાગ જાની, રતન રંગવાણી, નિલેશ પરમાર, શ્રીદેવેન તારપરા, અંકિતા સુહાગિયા, જયશ્રી ગોહેલ સોલંકી, જીજના ઓઝા, સિયા મિસ્ત્રી, જીનલ પીઠવા, રાહુલ સભા, કૃષ્ણ, પ્રતીક વેકરિયા, સવજી આંબલિયા સાથેની આ અદ્ભુત ફિલ્મ છે. આ ફિલ્મમાં જાણીતા અભિનેતા મયુર ચૌહાણનો કેમિયો પણ જોવા મળે છે. સાસણનું કાવતરું નાયકની આસપાસ ફરે છે, જે ચેતન ધાનાણી દ્વારા ભજવવામાં આવે છે, જે વર્ષો સુધી શહેરમાં રહ્યા પછી તેના પૈતૃક ગામમાં પાછો ફરે છે. ગામ, જે ફિલ્મના હાર્દમાં છે, તે ઊંડા મૂળ ધરાવતા સાંસ્કૃતિક મૂલ્યો અને આધ્યાત્મિક મહત્વના સ્થળનું પ્રતીક છે. ફિલ્મનું વર્ણન નાયકના તેના પરિવારની પરંપરાઓ જાળવવા અને આધુનિક વિશ્વ સાથે અનુકૂલન કરવા વચ્ચેના આંતરિક સંઘર્ષને પ્રકાશમાં લાવે છે.
હાય, નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ જાની અને અ, તમે મને ઘણી બધી સાઉથ ફિલ્મોમાં જોયો હશે. તો ફાઇનલી ફરીથી હું એક વખત ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યો છું, જેનું નામ છે સાસણ. સાસણમાં મારું કિરદાર છે એ વિક્રમનું કિરદાર છે. વિક્રમ એક અ, ઘણા બધી શેડ્સ લઈને આવે છે આ ફિલ્મની અંદર. તમે કહી શકો ગ્રે શેડ, કેમ કે સારો દેખાવાવાળા પણ ઘણી વખત વિલન હોય છે, એટલે હું રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું એને. સો બસ, સરસ મજાનો અમે ફિલ્મ બનાવ્યું છે અને બધા કેરેક્ટર બહુ ખૂબ સુંદર આમાં દર્શાવ્યા છે. તો thank you.
Hello, મારું નામ અંજલિ બારોટ છે. અ, મારું આ કેરેક્ટરનું નામ ફિલ્મ સાસણમાં હિરલ છે. અ, હિરલ એક એવો પાત્ર છે જે અ, એ છોકરી બહુ નીડર છે, એને જંગલથી બહુ પ્રેમ છે, અ, જંગલમાં બધા જ જાનવરથી બહુ પ્રેમ છે અને અ, એ જંગલ માટે બહુ જ પ્રોટેક્ટિવ છે અને એના માટે અ, પોતાના અ, પોતાના કરતાં પણ અ, જંગલના સિંહો અ, પહેલાં આવશે, તો અ, એના માટે પછી એના ભય સાથે એને લડવાનું થાય તો એ લડી લે છે. તો એવી અ, એવી હિરલ છે.